નમસ્કાર. વિદ્યાસહાયક ભરતી છ થી આઠની જે છે તે છસો ને સત્યાવીસ ઉમેદવારોને બોલાવવામાં આવેલા છે. શા માટે બોલાવવામાં આવેલા છે તેની આપણે આ વિડીયોની અંદર ચર્ચા કરવાની છે અને હવે ભરતી પ્રક્રિયા ક્યારે શરૂ થશે તેની પણ આપણે આ વાત વિડીયોની અંદર કરીશું. તો આ વિડીયોની શરૂઆત કરીએ. વિદ્યાસહાયક ભરતી છ થી આઠની અંદર જોવા જઈએ તો કુલ જે છે એ સાત હજાર માટે જે છે એ જગ્યાઓ છે અને તેના માટે અરજીઓ મંગાવવામાં આવેલી છે. તેની અંદર જોવા જઈએ તો પાંચ હજાર ચારસો જે છે એ સામાન્ય ભરતી અને સોળસો જે છે એ સ્પેશિયલ કચ્છ જિલ્લા માટે જે છે એ ભરતી કરવામાં આવી હતી અને તેના માટે ટોટલ જે છે એ જોવા જઈએ ત્રેપન હજાર ચારસો ને પિસ્તાલીસ અરજીઓ જે છે આવેલી છે. તો તેના માટેનો પણ એક આપણે વીડિયો બનાવેલો છે કે કેટલી અરજીઓ ટકાવારી મુજબ જે છે એ કેટલી આવેલી છે તેની એક આપણે વાત કરેલી છે વિડીયોમાં. હવે અહીંયા આપણે જોવા જઈએ તો પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ જે છે એ બે વાર આવ્યું. તો પહેલાં જ્યારે પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ આવ્યું અને પછી જે છે એ ઘણા બધા ઉમેદવારોએ ભરતી સમક્ષ જે રજૂઆત કરી કે એવા પણ ઉમેદવારો છે કે જેને જેને જ્ઞાન સહાયકની નોકરી કરેલી છે અને સાથે સાથે અનુસ્નાતકની ડિગ્રી પણ મેળવેલી છે, જે નિયમિત હોય તે. તો અહીંયા ભરતી બોર્ડે જે છે એ સૂચના આપી કે જેને પણ આવી રીતે હોય તે પોતાના માર્ક જે છે એ પાછા ખેંચી લે. તો પાછા ખેંચ્યા બાદ ફરીવાર જે છે પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ મૂકવામાં આવેલું અને તે અંતર્ગત જે છે એ ભરતી પ્રક્રિયા જે છે એ શરૂ કરવામાં આવી હતી. અને ભરતી પ્રક્રિયા શરૂ કરવામાં આવી તારીખ ત્રેવીસ સાત બે હજાર પચીસ જે છે એ પ્રથમ તબક્કો જે છે એ બહાર પડ્યો હતો. ગણિત વિજ્ઞાન માટે જે છે એ પ્રથમ તબક્કો બહાર પડ્યો હતો. ચોવીસ સાત બે હજાર પચીસના રોજ જે છે બીજો દિવસ હતો અને તે દિવસે જે છે એ નામદાર હાઈકોર્ટ દ્વારા જે કહેવામાં આવેલું કે જે આ ઉમેદવારો છે તેને તમે પહેલાં સાંભળો અને એના માટે જે છે ભરતી પ્રક્રિયા બંધ કરવામાં આવી હતી. શા માટે પિટિશન કરવામાં આવી તો તેની આપણે વાત કરીએ તો જેને માર્ક પાછા ખેંચાતા અનુસ્નાતકના અનુસ્નાતકના જે છે એ પાંચ ટકા જે છે એ માર્ક જે છે અહીંયા ગણવામાં આવે છે. તો આવા ઉમેદવારો જે છે પિટિશન દાખલ કરી હતી. તો આ ઉમેદવારો જે છે એ ટોટલ ઉમેદવારો છસો ને સત્યાવીસ ઉમેદવારો જે છે તેને ભરતી સમક્ષ જે છે એ હાજર રહેવાનું કીધું છે અને ભરતી સમક્ષ હાજર રહેવા માટે તેમને અલગ અલગ તારીખો આપેલી છે, એટલે કે તેર આઠથી લઈ અને એકવીસ આઠ દરમિયાન જે છે તેનું આખું લિસ્ટ પણ છે અને ઉમેદવારોને જે છે એ જાણ પણ કરવામાં આવી છે અને જે ઉમેદવારોને જાણ કરવામાં આવી છે તે તારીખ અને સમયે જે છે તે હાજર રહેવાનું છે અને જરૂરી પુરાવાઓ સાથે જે હાજર રહેવાનું છે. કયા કયા પુરાવા રજૂ કરવાના છે તેની આપણે વાત કરીએ. વિદ્યા સહાયક ભરતી બોર્ડની website V S B dot D P Gujarat dot in website ઉપર જવાથી અહીંયા નીચે નોટિફિકેશન ઉપર ક્લિક કરવાથી એક પીડીએફ ખુલે છે. તેમાં ઉમેદવારો માટે અગત્યની સૂચના આપવામાં આવેલ છે. તે સૂચનાઓ આપણે જોઈ લઈએ. નામદાર વડી અદાલતની અંદર જે પિટિશન દાખલ કરવામાં આવી હતી, જ્ઞાન સહાયક કે અન્ય ચાલુ નોકરીની સાથે સાથે અનુસ્નાતકની લાયકાત જે છે તે નિયમિત રીતે અભ્યાસ કરીને મેળવેલ હોય તેવા ઉમેદવારોના ડોક્યુમેન્ટ ચકાસણી અર્થે એક સમિતિની રચના કરવામાં આવી છે. નામદાર વડી અદાલત દ્વારા જે છે એ ચોવીસ સાત બે હજાર પચીસના રોજ ચુકાદો આપવામાં આવેલો છે, જે મુજબ સમિતિ સક્ષમ નીચે મુજબ જરૂરી આધારો અને લેખિત રજૂઆત સાથે રૂબરૂ ઉપસ્થિત રહેવા જણાવવામાં આવેલું છે કે અહીંયા જે અનુસ્નાતકના જે પાંચ માર્ક જે છે તે ઉમેરાય છે તે કોના ઉમેરવા તેના માટે જે છે સમિતિ મુજબ જે છે હાજર રહેવા માટે સૂચના આપવામાં આવેલી છે. અહીંયા આપણે જોઈ લઈએ કે કયા કયા પુરાવા રજૂ કરવાના છે. તો લાયકાત સંદર્ભે ચાલુ નોકરીએ મેળવેલ લાયકાતના પ્રવેશના આધાર પુરાવા જે છે તે પ્રવેશના વર્ષ સહિત તે રજૂ કરવાના રહેશે. ચાલુ નોકરીએ મેળવેલ લાયકાત કયા મોડમાં મેળવેલ છે તે યુનિવર્સિટી દ્વારા આપેલું પ્રમાણપત્ર, જેમ કે નિયમિત, ડિસ્ટન્સ મોડમાં કે એક્સટર્નલ મોડમાં. જ્ઞાન સહાયક કે અન્ય નોકરી સાથે મેળવેલ લાયકાતના તમામ વર્ષ અને સેમિસ્ટરના હાજરી પત્રકની પ્રમાણિત નકલ રજૂ કરવાની રહેશે. તમારી જે હાજરી પુરાણી હોય છે તે. જ્ઞાન સહાયક કે અન્ય નોકરી સાથે મેળવેલ લાયકાતના તમામ વર્ષ કે સેમિસ્ટરની પરીક્ષકની સહીવાળી હોલ ટિકિટ રજૂ કરવાની રહેશે. ચાલુ નોકરીએ મેળવેલ લાયકાતના સમયગાળાના આધાર પુરાવા, જેમાં તારીખ અને સમય સાથેની વિગતો જે છે તે રજૂ કરવાની છે. ચાલુ નોકરીએ મેળવેલ લાયકાત જે સંસ્થા કોલેજમાંથી મેળવેલ છે તે લાયકાત માટેના અભ્યાસનો સંસ્થા કોલેજના સમય અંગેનું યુનિવર્સિટીનું પ્રમાણપત્ર, સંસ્થાના વડા દ્વારા પ્રમાણિત થયેલ વર્ષ કે સેમિસ્ટર સમયપત્રકની નકલ રજૂ કરવાની છે, કે કોલેજનો સમયગાળો જે છે એ શું છે તેનું સમયપત્રક અહીંયા રજૂ કરવાનું થશે. ત્યારબાદ આપણે આગળ જોઈ લઈએ, જ્ઞાન સહાયક કે અન્ય નોકરી મેળવેલ લાયકાત દરમિયાન યુજીસીના ધારાધોરણ મુજબની હાજરી અને અન્ય જરૂરિયાતો પરિપૂર્ણ થાય છે તે મુજબ સંસ્થાનું પ્રમાણપત્ર રજૂ કરવાનું. ચાલુ નોકરીએ મેળવેલ લાયકાતના નિયમિત અભ્યાસ કરવા માટે મેળવેલી મંજૂરી, કે તમે જ્યાંથી નોકરી કરો છો તે વડાની મંજૂરી મેળવી છે કે નહીં તે. દાખલા તરીકે એ કીધું છે, જ્ઞાન સહાયક માટે શાળા વ્યવસ્થાપન સમિતિ કે અન્ય સક્ષમ કક્ષાએ આપેલી મંજૂરીની નકલ. જ્ઞાન સહાયક તરીકે નોકરી કરેલ હોય તેવા કિસ્સામાં ચાલુ નોકરીએ નિયમિત અભ્યાસ કરવા માટે અપાયેલ મંજૂરી માટે શાળા વ્યવસ્થાપન સમિતિ જે છે તેને ઠરાવની નકલ. અન્ય કોઈ પુરાવા રજૂ કરવા હોય તો ઉમેદવાર જે છે તે રજૂ કરી શકશે. નોકરી સંદર્ભે પુરાવા, કે તમે જ્યાં નોકરી કરી છે ત્યાંના કયા પુરાવા રજૂ કરવા તે જોઈએ આપણે. જ્ઞાન સહાયક કે અન્ય અન્ય નોકરી એટલે કોઈ કોન્ટ્રાક્ટ બેઝ ઉપર સરકારી કચેરીની અંદર નોકરી કરી હોય તો તેવા ઉમેદવારો માટે જોડાવા માટે થયેલ હુકમ, હુકમની નકલ રજૂ કરવાની છે. જ્ઞાન સહાયક કે અન્ય નોકરીમાં કેટલા સમયગાળા દરમિયાન નોકરી કરેલ છે તેના આધાર પુરાવા, જેમાં તારીખ, સમય, વિગતો જે છે તે લખેલી હોય તેવું પ્રમાણપત્ર જે છે તે રજૂ કરવાનું છે. ત્યારબાદ આપણે આગળ જોઈએ કે જ્ઞાન સહાયક કે અન્ય નોકરી કરેલ હોય તે સંસ્થાના હાજરી પત્રકની પ્રમાણિત નકલ જે છે તે રજૂ કરવાની છે. જ્ઞાન સહાયક કે અન્ય નોકરી દરમિયાન મેળવેલ પગારની વિગતો જે છે તે રજૂ કરવાની છે. જ્ઞાન સહાયક કે અન્ય નોકરી દરમિયાન ભોગવેલી રજાઓ જે છે, ઘણા બધા એવા ઉમેદવાર હોઈ શકે કે જેને નોકરી મેળવેલી હોય પણ પછી અભ્યાસ પૂર્ણ કરવા માટે જે છે એ કપાત રજા ઉપર ગયેલા હોય તો તે રજા ઉપર ગયા હોય તો તેનું પ્રમાણપત્ર રજૂ કરવાનું છે. જ્ઞાન સહાયક કે અન્ય નોકરી સમય અંગેનું સંસ્થાના વડા દ્વારા અપાયેલ પ્રમાણપત્ર જે છે. જ્ઞાન સહાયક કે અન્ય નોકરીમાં રાજીનામું આપેલ હોય તો તેની નકલ અથવા કરાર નોકરી સમાપ્તિના આધારોની વિગતો રજૂ કરવાની છે. આની સિવાય અન્ય પુરાવો હોય તો તે રજૂ કરી શકે છે. ઉમેદવારોને જે છે એ આ તમામ પુરાવા રજૂ કરવાના અને સાથે તેની એક ઝેરોક્સ સ્વપ્રમાણિત નકલ કરી અને ઉમેદવારો અલગથી પોતાની પાસે રાખવાની રહેશે. તો આ ઉમેદવારો જે છે તે પોતાના ડોક્યુમેન્ટ જે છે એ રજૂ કરશે અને ડોક્યુમેન્ટ રજૂ કરશે અને પછી સમિતિ જે છે એ નક્કી કરશે કે તેના માર્ક ગણવા કે ન ગણવા. તો હવે આપણે ચર્ચા કરીએ કે ભરતી પ્રક્રિયા જે છે એ ક્યારે શરૂ થશે. તો ભરતી પ્રક્રિયા જે છે અંદાજિત ક્યારે શરૂ થશે તે જોઈએ તો એકવીસ આઠ બે હજાર પચીસ સુધી જે છે એ આ જે ઉમેદવારોને બોલાવેલા છે તેનું વેરિફિકેશન થશે અને ત્યારબાદ જે છે એ મેરિટમાં જો ફેરફાર થવાની શક્યતા હોય તો ફરીવાર જે છે એ મેરિટ જે છે એ બહાર પડશે. અહીંયા મેરિટ ફેરફાર થવાની શક્યતા કેટલી રહી તેની આપણે ચર્ચા કરીએ તો એવા ઉમેદવાર હોય કે બે પાળાની બે પારીની શાળા જે હોય એમાં નોકરી કરતા હોય તો એ શાળાનો સમય જે છે એ સવારનો હોય તો બપોર પછી કોલેજ કરેલી હોય તો આવા ઉમેદવારો કદાચ ભરતી બોર્ડ જે છે સમગ્ર પુરાવા બધા મળી રહે તો માન્ય ગણે તો મેરિટ લિસ્ટમાં જે છે ફેરફાર થવાની શક્યતા છે. તો વળી પાછું જે છે પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ આવશે અને પછી ઉમેદવારોને જે છે જોવા જઈએ તો ઓગસ્ટ અને સપ્ટેમ્બર મહિનાની અંદર જે છે એ સપ્ટેમ્બર માસની અંદર જે છે ભરતી પ્રક્રિયા જે છે એ શરૂ થવાની શક્યતા છે. ત્યારબાદ જો જો આપણે જઈએ તો હજી મેરિટ જે છે નીચું રહેવા એના કારણો શું છે તો કે ધોરણ નવથી લઈ અને બાર સુધીની જે છે ભરતી પ્રક્રિયા જે છે એ પૂર્ણ કરેલી છે. તેની અંદર જો વેઇટિંગ લિસ્ટ જાહેર થઈ જાય તો ઘણા બધા ઉમેદવારો જે છે તેની અંદર જાય અને આની અંદર જે છે એ ઉમેદવારોને લાભ મળે. અસ્તુ મિત્રો, આ વીડિયો તમને કેવો લાગ્યો ચોક્કસથી કોમેન્ટ બોક્સની અંદર જણાવજો.